વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એવા વિષય પર વાત કરીશું જે તમારા બધાના જીવનથી, તમારી ખુશીથી, તમારા ભવિષ્યની સાથે જોડાયેલું છે. જ્યાં હું વાત કરી રહ્યો છું 2024માં 5 એવી રાશિઓ છે જેમને નોકરી મળીને રહેશે. 3 એવી રાશિઓ છે જેમને સરકારી મળવાના પણ યોગ, નોકરી મળવાના યોગ બની રહ્યા છે. આજે એના વિશે ચર્ચા કરીશું અને હું તમને જાણકારી આપીશ. જો તમે પણ આ 5 રાશિઓમાંથી એક રાશિના છો તો નોકરીનો યોગ બનશે. હવે આ કેમ બનશે, કેવી રીતના બનશે, શું સંભાવનાઓ બનશે, આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. તો આ વિડીયોને તમારે ફક્ત સાંભળવાનો નથી પણ ધ્યાનથી સમજવાનો પણ છે. તો ચાલો વૈદિક જ્યોતિષના આધાર પર કઈ 5 રાશિઓ છે જેમને 2024માં નોકરીના યોગ બની રહ્યા છે, નોકરી મળી રહી છે. મિત્રો, તમે પણ જાણો છો અને અમે પણ જાણીએ છીએ, જ્યારે તમારી પાસે નોકરી અથવા તો કરિયર હોય છે તો તમારી પાસે આત્મસન્માન અને આત્મમૂલ્ય હોય છે. તમે તમારા પરિવારની જવાબદારી લઈ શકો છો અને એ સુનિશ્ચિત કરી શકો છો કે તમે આ પરિવર્તનભર્યા આધુનિક યુગમાં પણ પોતાનાઓની સંભાળ રાખી શકો છો. કારણ કે નોકરી જીવનનો એક ઠોસ આધાર હોય છે જેનાથી તમે પોતાના ભવિષ્યને સફળ બનાવો છો. તો સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ છે તે છે કુંભ રાશિ. કારણ કે 16 ઓગસ્ટથી સૂર્યગ્રહ તમારા સપ્તમ ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. મિત્રો, સૂર્યગ્રહ એવા ગ્રહ છે જેને નોકરીના કારક કહેવામાં આવે છે. જેમની કુંડળીમાં સૂર્ય મજબૂત હોય છે તેને નોકરી, બિઝનેસ, રાજનીતિમાં સફળતા મળે છે. એવામાં સૂર્યગ્રહ તમારા દૈનિક વ્યવસાયના ભાવમાં જ પ્રવેશ કરશે, જે કાર્યનો ભાવ છે, જેને આપણે દૈનિક ધનનો પણ ભાવ કહીએ છીએ, તો તે નોકરીનો યોગ જરૂર નિર્મિત કરશે. તમારામાંથી ઘણા એવા લોકો હશે જેમનો સૂર્ય મજબૂત હશે તો sarkari nokri પણ એમને પ્રાપ્ત થશે. એમાં પણ જેની કુંડળીમાં સૂર્યની સાથે બુધ હોય છે, તો જે લોકો મેડિકલ, એન્જિનિયરિંગ અને બાયોલોજીથી એ જોડાઈ જાય છે તેમને તત્કાલ નોકરી મળે છે. ફિલ્મ જગતથી જોડાયેલી લાઈનોમાં કામ મળે છે. ખાસ કરીને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારથી સંબંધિત ક્ષેત્રોમાં લાભ મળે છે અને એના સંબંધિત નોકરીઓ પણ સહેલાઈથી પ્રાપ્ત થાય છે. એટલે કે કુંભ રાશિ માટે 2024ના અંત સુધીમાં નોકરીના યોગો બની રહ્યા છે. 2024માં બીજી જે ભાગ્યશાળી રાશિ છે, ભાગ્યશાળીના રાશિના લોકો છે તે સાતમી રાશિના લોકો છે. હા, હું વાત કરી રહ્યો છું તુલા રાશિ વિશે.
કારણ કે Nokri Yog 2024 તમારા માટે પણ બની રહ્યો છે. જો તમે બેરોજગાર છો, તમારી પાસે નોકરી નથી, તો 16 ઓગસ્ટ પછી જેમ સૂર્ય સિંહ રાશિમાં પ્રવેશ કરશે તો તે તમને નોકરીમાં અવસર દેશે. જો તમે કોઈ કારણોસર નોકરી ખોઈ બેઠા છો, બીજી નોકરીની શોધમાં છો, તો પણ તમને નોકરી મળશે. સાતમા ભાવના સ્વામી હોવાને કારણે સૂર્યગ્રહ તમને ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સંબંધિત જગ્યાઓ પર, બેન્કિંગ અને ઇલેક્ટ્રિક કાર્યરત સંસ્થાઓમાં જોબ અપાવે છે. મિત્રો, તમારામાંથી જે લોકો વિદેશમાં જઈને નોકરી કરવા માંગે છે, અન્ય રાજ્યોમાં નોકરીની ઈચ્છા રાખે છે, જેને આવેદન પણ આપી દીધું છે, તો તેમને પણ લાભ મળશે. 16 સપ્ટેમ્બર પછી જ્યારે સૂર્યગ્રહ તમારા 12મા ભાવમાં એટલે કે વિદેશ ભાવમાં પહોંચશે તો તે વિદેશમાં પણ જોબ પરિવર્તન, સ્થાયી જોબ અને ઈચ્છિત જોબના યોગ નિર્મિત કરશે. એટલે કે તમે શહેર, રાજ્ય, દેશ, વિદેશ ક્યાંય પણ રહો, તમને નોકરીની પ્રાપ્તિ થશે. એટલે કે ઓગસ્ટથી ડિસેમ્બર 2024 નોકરી માટે તમારા માટે બહેતરીન સાબિત થશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર શીઘ્ર નોકરી મળવી અથવા નોકરીમાં વિલંબ થવો એ તમારી કુંડળી પર નિર્ભર હોય છે. 2024માં ઓગસ્ટ બાદની તમારી કુંડળી જોઈએ તો એમાં પણ ત્રીજી ભાગ્યશાળી રાશિ એટલે કે ધનુ રાશિ છે. કારણ કે જ્યોતિષશાસ્ત્રના અનુસાર ભાગ્ય ભાવમાં સૂર્યની ઉપસ્થિતિ ધનુ રાશિવાળાઓ માટે સારી નોકરી, સરકારી નોકરીના પ્રબળ યોગનું નિર્માણ કરે છે, બનાવે છે. તમારા રાશિ સ્વામી ગુરુ છે અને વૈદિક શાસ્ત્ર અનુસાર ગુરુને પદકારક હંમેશાથી માનવામાં આવ્યા છે. એટલા માટે તમારી રાશિને નોકરીની સાથે સાથે ઉચ્ચ પદ પણ પ્રાપ્ત થાય છે. 16 સપ્ટેમ્બરે જેમ સૂર્યગ્રહ તમારા કર્મભાવમાં પહોંચશે તો તમને marketing, IT, pharma, research, manufacturing કંપનીમાં જોબ અપાવશે. એટલે કે ધનુ રાશિવાળાઓ આ વર્ષે કરિયર બનાવવામાં સફળ જરૂર રહેશે અને પોતાના અને પોતાના પરિવારની ખુશી માટે પણ ઘણું બધું કરી શકશે. જો તમે વૃશ્ચિક રાશિના જાતક છો અને તમારું નામ પણ ન ય અક્ષરથી શરૂ થાય છે તો સપ્ટેમ્બરથી લઈને ડિસેમ્બર 2024માં નોકરીના યોગ તમારા માટે બની રહ્યા છે. જો તમે કોઈ સારી નોકરીની શોધમાં છો તો સમજી લો કે તમારા માટે નોકરીનો સેલાબ આવી જશે, કારણ કે તમારા રાશિ સ્વામી મંગળ છે, જે ટેકનોલોજી દુનિયામાં તમને ચમકાવી શકે છે. જો તમે ટેકનોલોજીની ફિલ્ડમાં નોકરી કરવાની ઈચ્છા રાખો છો તો મળવાની પૂરી સંભાવના છે. તેની સાથે સાથે તમને માર્કેટિંગ સ્કિલ સંબંધિત નોકરી મળશે. જો તમારી પાસે લીડરશીપ સ્કિલ છે તો વિશ્વાસ રાખો કે સપ્ટેમ્બરમાં તમને કોઈ મોટી નોકરી અવશ્ય પ્રાપ્ત થશે.
કારણ કે નોકરીના કારક સૂર્યગ્રહ તમારા સુખના સ્વામી થઈને પંચમ ભાવમાં બેઠા છે. એવામાં તે તમને ઈ કોમર્સ અને ડિજિટલ માર્કેટિંગ સંબંધિત જોબ આપે છે. જો તમે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો સ્વાસ્થ્ય, નવીનીકરણ, ઉર્જા, પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રમાં જોબ અપાવે છે. ત્યાં સુધી કે તમને શિક્ષા અને ફાઇનાન્સથી સંબંધિત ક્ષેત્રમાં પણ જોબ આપે છે. એટલે કે તમે શીઘ્ર સફળતાની સીડીઓને ચડીને સારા પોઝિશનમાં પહોંચી શકશો. એટલે કે 2024 પહેલાં વૃશ્ચિક રાશિ માટે પણ સારી નોકરીના યોગો બની રહ્યા છે. મિત્રો, જો તમારું નામ અ લ ઈ અક્ષરથી શરૂ થાય છે અને તમે મેષ રાશિના વ્યક્તિ છો, આમાં પણ તમે એવી નોકરી શોધી રહ્યા છો જ્યાં ટીમ વર્કથી કામ થતું હોય, એવું વાતાવરણ હોય જ્યાં તમે સમજી શકો, જ્યાં તમારા કાર્યના વખાણ થાય, ઓવર ટાઈમ વિના તમને સારું વેતન મળે, તો વિશ્વાસ રાખો કે સપ્ટેમ્બરથી લઈને ડિસેમ્બર 2024 તમારા માટે નોકરીના યોગો લઈને આવી રહ્યા છે. તમને સારી અને સ્થાયી નોકરી પ્રાપ્ત થશે. એમાં પણ તમે પત્રકારિતા, જીઓલોજી, મેનેજમેન્ટ અને કમ્પ્યુટર ફિલ્ડથી સંબંધ રાખો છો તો તમને થોડા સમયમાં જ નોકરી મળવાની છે. કારણ કે જોબ નોકરીના કારક સૂર્ય 16 ઓગસ્ટથી સ્વ રાશિમાં રહેશે. એમાં પણ સપ્ટેમ્બરમાં સૂર્યગ્રહ તમારા બિઝનેસ નોકરીના સ્વામી થઈને લાભ ભાવમાં ઉપસ્થિત રહેશે, તો તે તમારા માટે સરકારી નોકરીના યોગ જરૂરથી બનાવે છે, પણ મહેનત કરવી પડશે. મિત્રો, ઘણા લોકો મને પૂછે છે કે હું નોકરી કરું કે બિઝનેસ કરું, તો મારો એક જ તમને જવાબ હોય છે કે પર્સનલ કુંડળીની ગ્રહોની સ્થિતિ જોઈ અને નિર્ણય લો કે તમારે આગળ કેમાં વધવું જોઈએ. કુંડળીનું વિશ્લેષણ કરી અને જાણો, સમજો. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.